તો આજે છે ને સ્પેશિયલ એક સાઉદી અરેબિયાથી કસ્ટમર એઝ એ ગેસ્ટ તરીકે, સુરતના જે રહેવાસી હોય ને એને ત્યાં ગેસ્ટ તરીકે આવ્યા હતા અને અમારે ત્યાં પીસ પરચેસ કરી છે. આપણે એની પાસે રિવ્યૂ લઈએ. બેન, તમને અમારી શોપનું લોકેશન એડ્રેસ કઈ રીતે મળ્યું હતું?
મારા હસબન્ડ રીલ જોતા હતા તો એમને એક પીસ બહુ ગમી ગયો, તો એ મને અહીંયા શગુન સુધી લઈ આવ્યા છે.
હા, અચ્છા, ચાલો સરસ. તો ખરેખર એકચ્યુઅલમાં તમે કેટલા પીસ પરચેસ કરવાના હતા?
હું તો જોવા જ આવી હતી, મારા હસબન્ડની ઈચ્છા હતી ને, તો મેં ચાલો જોઈ લઉં ત્યાં જઈને, તો મને બાર પીસ ગમી ગયા, તો મેં બાર લઈ લીધા.
વાવ, સુપર. મિત્રો, તમે આ જે જોઈ શકો છો, આ જે બધા પીસ જે દેખાય છે ને બારે બાર પીસ, એ બેન ખાલી સ્પેશિયલી જોવા આવ્યા હતા અને જોવામાં એમણે છે ને બાર પીસ પરચેસ કર્યા છે. તમે આ બિલ પણ જોઈ શકો છો એમના, જેમ કે આમાં આઠ પીસ છે અને આમાં ચાર પીસ છે. તો અમારા જે ઓનલાઈન જે કસ્ટમર હોય અથવા તો બહારથી એને પરચેસ કરવું હોય તો પરચેસ કરી શકે? તમે કહો, જણાવો ખાસ તો.
ડેફિનેટલી કરી શકે. બહુ ફાઇન ફેબ્રિક છે, એક એકદમ રિયલ રિલાયેબલ છે અને ટ્રસ્ટેબલ છે, તો તમે ઓનલાઈન પણ પરચેસ કરી શકો એ વસ્તુ છે.
હા, અને કદાચ Surat બહારથી કસ્ટમર આવે, વડોદરા, અમદાવાદ, મુંબઈથી બહુ બધા કસ્ટમર આવતા હોય છે, તો એ કસ્ટમર લોકો આવે તો એને ધક્કો થાય એવું તો નથી ને?
બિલકુલ નહીં, બિલકુલ નહીં. હું પોતે જ પણ હવે ઓનલાઈન એમના ત્યાંથી પરચેસ કરવાનું છું, એ ડિસાઈડ કરેલું છે.
ચાલો, સુપર. તો આ મટીરિયલ અને પ્રાઇસ વાઇઝ પીસ કેવું છે?
બહુ જ ફાઇન છે.
એકદમ કમ્પ્લીટ ને?
હા, ઘણી શોપ ફર્યા પછી અહીંયા વિઝિટની છે, એટલે બહુ સરસ.
ચાલો, ખાસ તો ખરેખર thank you તો છે ને તમને છે સાહેબ, કે તમે રીલ જોતા હતા અને સજેસ્ટ કર્યું છે, તો એમનાથી અમને બિઝનેસ મળ્યો છે, અમને સારા એવા કસ્ટમર મળ્યા છે. તો ખરેખર તમારા જે પ્રેમ જે છે ને એનાથી અમને દિવસે દિવસે છે ને વધારે એમ થાય કે નવું અને બેસ્ટ કલેક્શન લાવીએ. હું સોળ વર્ષથી સેલ કરું છું પીસ, પણ અમે આજ દી સુધી છે ને ક્યારેય પીસ સેલ નથી કર્યા. અમે છે ને વિશ્વાસ સેલ કરીએ છીએ.
પરફેક્ટ, <laughs> એકદમ સાચું છે.
એટલે હા, કોઈ પણ જે રીલ જોવે છે ને બધાને સજેશન છે કે અમારા કોઈ પણ પીસ છે ને વિધાઉટ બ્રાન્ડના પ્લસ કોપી આઇટમ અમારે ત્યાં નહીં મળે. અને બન્યા રહો અમારી સાથે આવું નવું નવું કલેક્શન લેવા. તમારા કોઈ મિત્રોને જો પીસ પરચેસ કરવા છે તો અમારા આઈડી ઉપર આ રીલ એમને શેર કરી આપો. કોઈ પણ પીસ પરચેસ કરવા હશે તો અહીંયા જે પ્રાઇસમાં સેલ કરીએ છીએ ને એ જ પ્રાઇસમાં તમને ઘરે બેઠા મળી રહેશે. તો thank you દોસ્તો, thank you બેન, thank you કાકા,
Thank you, thank you,
Thank you so much
thank you.
thank you.
તમને.